નમસ્કાર. દિન વિશેષ 24 ઓગસ્ટ, વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. સદા સૌમ્ય શ્રી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. એ વિચારીને ફૂલે ગજગજ મારી છાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી. દર વર્ષે 24મી ઓગસ્ટે કવિ નર્મદની જન્મજયંતિ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય છે. ભારતમાં બોલનારા લોકોની સંખ્યા પ્રમાણે ગુજરાતી છઠ્ઠા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે. ગુજરાતી ભાષા આજે વિશ્વ ફલક પર છે. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ 24 ઓગસ્ટના રોજ ઉજવાય છે, જ્યારે વિશ્વ માતૃભાષા દિવસ 21 ફેબ્રુઆરીના રોજ ઉજવાય છે. એક અંદાજ મુજબ દુનિયાના 50 કરતાં પણ વધારે દેશોમાં ગુજરાતીઓ રહે છે અને ગુજરાતીઓ દ્વારા હજુ પણ ઘરોમાં તો ગુજરાતી ભાષા જ બોલવામાં આવે છે. પૂર્વના રાજ્યોમાં પણ ગુજરાતી ભાષા બોલતા લોકો મળી રહેશે. The Bombay courier નામના અંગ્રેજી અખબારમાં 28મી જાન્યુઆરી 1797ના રોજ ગુજરાતી ભાષામાં પહેલી જાહેર ખબર છપાઈ હતી. ગુજરાતના ચાર મોટા શહેરોને બાદ કરતાં સૌથી વધુ ગુજરાતી ભાષા મુંબઈમાં બોલાય છે. 2011ની વસ્તી ગણતરી મુજબ મુંબઈમાં 15 લાખ લોકો ગુજરાતીને પોતાની માતૃભાષા ગણાવી હતી. ગુજરાત પછી સૌથી વધુ ગુજરાતી ભાષા મહારાષ્ટ્રમાં બોલાય છે. મહારાષ્ટ્રમાં 24 લાખ લોકો ગુજરાતીને પોતાની માતૃભાષા ગણે છે. અમેરિકામાં ભારતીય ભાષાઓમાં હિન્દી પછી સૌથી વધારે બોલાતી ભાષા ગુજરાતી છે. યુકેમાં ગુજરાતી ભાષાનું પ્રભુત્વ વધારે છે અને યુકેના લંડનમાં ગુજરાતી ચોથા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે. ગુજરાતી ભાષાનું સૌંદર્ય તેની લિપિ, વ્યાકરણ, જોડણી, ઉચ્ચારણો અને અભિવ્યક્તિમાં છે. ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવવામાં ગુજરાતી સાહિત્યકારોએ અમૂલ્ય યોગદાન આપ્યું છે. વર્ષ 2023માં ગુજરાત સરકારે રાજ્યભરની તમામ પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી ભાષાનું શિક્ષણ ફરજિયાત કરવાનું વિધેયક ગુજરાત વિધાનસભા ખાતે પસાર કર્યું હતું. આ વિધેયક મુજબ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8 સુધી ગુજરાતી ભાષા ફરજિયાત ભણાવવામાં આવશે. આ વિધેયક ગુજરાતી ભાષાના જતન અને સંવર્ધનની દિશામાં એક મહત્ત્વનું પગલું છે. જય હિન્દ.